ફક્ત એક જ વિડીયો અને આખું ચેપ્ટર કવર થઈ જશે. આપણું ચેપ્ટર નંબર 2, Vyavharoni Dwi Asar અને ખાતાના પ્રકારો. આમાંથી આપણને 3 માર્ક્સનો એક પ્રશ્ન પૂછાય છે. ક્યાં તો એ થિયરી પૂછાય, ક્યાં તો આપણને એક દાખલા સ્વરૂપ એટલે કે વ્યવહારોને એવું આવે. એમાંનો એક સવાલ પૂછાય આપણને, આર્થિક છે કે બિન આર્થિક એ જણાવવાનો વ્યવહાર. પછી કયા પૂછાશે એ આપણે જોઈએ, એક જ વિડીયોમાં બધું આવી જશે. 10,000નું ફર્નિચર ખરીદ્યું. હવે આર્થિક કે બિન આર્થિક? તો જ્યારે નાણાંની લેવડ દેવડ થાય તો એ આર્થિક કહેવાય, ન થાય તો એ બિન આર્થિક. ફર્નિચર ખરીદ્યું એનો મતલબ કે નાણાંની લેવડ દેવડ થવાની, એટલે આ વ્યવહાર કયો વ્યવહાર કહેવાય? આર્થિક વ્યવહાર કહેવાય. 200નો માલ નમૂના તરીકે મફત મળ્યો, એનો મતલબ આ વ્યવહાર કેવો કહેવાય? બિન આર્થિક. મફત મળ્યો એનો મતલબ કે નાણાંની લેવડ દેવડ થવાની નથી. કલ્પનાને 4,000નો માલ વેચ્યો, એનો મતલબ કે આ આર્થિક વ્યવહાર. વેચ્યો એનો મતલબ કે પૈસા આજે નહીં તો આવતીકાલે, નહીં તો એક મહિના પછી મળવાના તો છે જ, એટલે આ વ્યવહાર કયો વ્યવહાર કહેવાય? આર્થિક વ્યવહાર કહેવાય. બીજો એક પ્રશ્ન છે એ આર્થિક બિન આર્થિકનો જ છે. એક મિલકત ખરીદવાનું આયોજન થયું. આયોજન ગમે ત્યારે એ વિફળ થઈ શકે, એટલે કે આયોજન ક્યારે પણ આપણું બદલાઈ શકે. એટલે અત્યારે આ આપણે માટે કેવો વ્યવહાર કહેવાય? આર્થિક નહીં પણ કેવો? બિન આર્થિક. કેમ? કેમ કે આયોજન કર્યું છે, એ આયોજન આવતીકાલે બદલાઈ પણ શકે. દીપિકા પાસેથી 6,000નો માલ ઉધાર ખરીદ્યો. ખરીદ્યો એનો મતલબ કે આજે નહીં ને આવતીકાલે આપણે પૈસા આપવા પડવાના, નાણાંની લેવડ દેવડ થવાની, એટલે આર્થિક વ્યવહાર. જ્યારે આ તો આયોજન થયું છે, હજુ નાણાંની લેવડ દેવડ થઈ નથી. ધંધાના વિસ્તરણ માટે સલાહકારો સાથે મિટિંગનું આયોજન કર્યું, એનો મતલબ આ બી કયો વ્યવહાર કહેવાય? બિન આર્થિક વ્યવહાર કહેવાય. હજુ સુધી આમાં પણ નાણાંની લેવડ દેવડ થઈ નથી અને ભવિષ્યમાં થવાની પણ નથી, ફક્ત ને ફક્ત મિટિંગનું આયોજન છે. ત્યાર પછીનો એક પ્રશ્ન પૂછાય, વ્યવહાર રોકડ છે કે ઉધાર? એક પ્રશ્ન કયો હતો? આર્થિક કે બિન આર્થિક. બીજો પ્રશ્ન આપણને પૂછાઈ શકે, રોકડ કે ઉધાર? હવે બધા વ્યવહારો આર્થિક જ આવવાના, પણ આર્થિકની અંદર બે પાછા જે વ્યવહારો કેવા છે હવે બધા આર્થિક જ, પણ આર્થિકની અંદર બે વ્યવહાર આવે, એક રોકડ આવે અને એક ઉધાર આવે. કેવી રીતના ઓળખીશું? જેમાં તરત નાણાંની લેવડ દેવડ થઈ જાય એ રોકડ વ્યવહાર અને ભવિષ્યમાં થવાની હોય એ ઉધાર વ્યવહાર. ન સમજ પડે તો જેમાં વ્યક્તિનું નામ આપેલું હોય, ફક્ત ને ફક્ત વ્યક્તિનું નામ, એ ઉધાર વ્યવહાર. જો 20,000નું નવું કોમ્પ્યુટર રોકડેથી ખરીદ્યું એટલે ખબર જ પડી જાય આ વ્યવહાર કયો વ્યવહાર? રોકડ વ્યવહાર, કેમ કે રોકડ શબ્દ છે જ. ત્યાર પછી રમેશ પાસેથી વ્યક્તિનું નામ આવે તો મેં શું કીધું? ઉધાર વ્યવહાર. એટલે જ્યાં પણ તમને વ્યક્તિનું નામ દેખાય એટલે વ્યવહાર કયો વ્યવહાર? ઉધાર વ્યવહાર. આખું લખવાનું, ઉધાર વ્યવહાર. 1500 કમિશન મળ્યું, મળ્યું એટલે રોકડા આવી ગયા, આવી ગયા એટલે રોકડ વ્યવહાર. તમારે એક જ વસ્તુ યાદ રાખવાનું, ફક્ત વ્યક્તિનું નામ હોય તો એ વ્યવહાર કયો વ્યવહાર? ઉધાર વ્યવહાર. બીજો એક દાખલો એવો જ જોઈએ, 500 સ્ટેશનરી ખર્ચના ચૂકવ્યા, ચૂકવ્યા એટલે પૈસાની લેવડ દેવડ થઈ ગઈ, પૈસા ગયા, એટલે આ વ્યવહાર કયો વ્યવહાર કહેવાય? રોકડ વ્યવહાર.
સપનાને 10,000નો માલ વેચ્યો, નામ આવ્યું વ્યક્તિનું, વ્યક્તિનું નામ આવે એટલે કયો વ્યવહાર? ઉધાર વ્યવહાર. 15,000 બેંકમાં રોકડા ભર્યા, રોકડા ભર્યા એનો મતલબ કે રોકડ વ્યવહાર. બહુ ઇઝી છે. ચાલો, ત્યાર પછી નીચેના દરેક વ્યવહારોની બે અસર જણાવવાની છે. આવો એક પ્રશ્ન પૂછાય. આ પ્રશ્ન નંબર 3 છે, ત્રીજા પ્રકારનો. પહેલો કયો હતો? આર્થિક બિનઆર્થિક. બીજો કયો? રોકડ ઉધાર. અને ત્રીજો છે બે અસર જણાવવાની, એક પહેલી અસર અને એક બીજી અસર. 20,000નું નવું કોમ્પ્યુટર રોકડેથી ખરીદ્યું. હંમેશા યાદ રાખવાનું, બે પ્રકારના વ્યવહાર આવવાના છે, એક રોકડ વ્યવહાર અને એક ઉધાર વ્યવહાર. જો રોકડ વ્યવહાર હોય તો એક અસર રોકડની આવવાની અને જો ઉધાર વ્યવહાર હોય તો એક અસર વ્યક્તિની આવવાની. કોની આવવાની? વ્યક્તિની. તો આપણે આ વ્યવહાર કયો? રોકડ વ્યવહાર. તો એક અસર કઈ આવવાની? રોકડની આવવાની. ચલો, રોકડની અસર એટલે એક અસર કઈ? રોકડ ખાતે. એક અસર આવે રોકડ ખાતે. બીજી જે વસ્તુ ખરીદી એની એટલે લખવાનું કોમ્પ્યુટર ખાતે. કોમ્પ્યુટર ખાતે. હવે ઉપર નીચે લખે તો ચાલે, પણ આના પછીનો જે પોઈન્ટ આવશે એમાં ઉધાર અસર ને જમા અસર, એમાં જે ઉધાર હોય તે ઉધાર જ લખવું પડે ને જમા એ જમા જ લખવું પડે. આગળ, રમેશ પાસેથી 8,000નો માલ ખરીદ્યો, વ્યક્તિનું નામ એટલે આ કયો વ્યવહાર? ઉધાર વ્યવહાર. અને જો ઉધાર વ્યવહાર હોય તો એક અસર કઈ? વ્યક્તિની, એટલે એક અસર લખવાની રમેશ ખાતે. બીજી અસર ખરીદ્યો માલ એટલે ખરીદ ખાતે. એમ બે અસર આવે, પહેલી અસર અને બીજી અસર. 1500 કમિશન મળ્યું, મળ્યું એટલે રોકડ આવે એટલે એક અસર રોકડ ખાતે અને બીજી અસર કમિશન ખાતે. શું મળ્યું? કમિશન. પછી નિયમો આવશે ત્યારે આપણે લઈશું, અત્યારે તો ફક્ત બે અસર જ જણાવવાની છે, એક અસર અને બીજી અસર. જોઈએ આગળ, 1000 ભાડાના મળ્યા, રોકડ વ્યવહાર છે. રોકડ વ્યવહાર હોય તો એક અસર કઈ? રોકડ ખાતે અને બીજી અસર કઈ? ભાડા ખાતે. એમ બે અસર આપણે બતાવવાની. પ્રીતિ પાસેથી વ્યક્તિ છે, વ્યક્તિ આવે એટલે ઉધાર વ્યવહાર અને ઉધાર વ્યવહારમાં એક અસર કઈ? વ્યક્તિની, એટલે પહેલી અસર લખવાની પ્રીતિ ખાતે અને બીજી અસર માલ ખરીદ્યો એટલે ખરીદ ખાતે. આવવાનું જ છે, આ કમ્પ્લીટ છે. જયેશને 25,000નું ફર્નિચર વેચ્યું. શું વેચ્યું? ફર્નિચર. એટલે એક અસર ફર્નિચર ખાતે, વેચાણ નહીં લખવાનું કે ફક્ત માલ વેચ્યો હોય તો વેચાણ આવે, જે વસ્તુ વેચી એ વસ્તુ લખવાની. ફર્નિચર ખાતે કોને વેચ્યો? જયેશને, એટલે એક અસર જયેશ ખાતે. ખાસ યાદ રાખવાનું, જો વ્યવહાર ઉધાર હોય તો એક અસર તો વ્યક્તિની આવવાની જ છે. ચલો, ત્યાર પછી પગાર ચેકથી ચૂકવ્યો એટલે એક અસર પગાર ખાતે અને ચેકથી ચૂકવ્યો એટલે બીજી અસર બેંક ખાતે, અથવા બેંકને પહેલાં પણ લખી શકો અને પગારને પછી પણ લખી શકો. 2500નો માલ આગથી બળી ગયો, જેમને આગળ પણ વાત કરેલી એ પ્રમાણે જ્યારે કોઈ પણ રીતે માલની જ આવક થઈ, કોઈ પણ એટલે એને કહેવાય અન્ય રીતે, અન્ય રીતે માલની જ આવક વેચાણ સિવાય, તો ત્યારે આપણે કીધેલું છે એક અસર કઈ આવે? તો એક અસર ખરીદીની આવે. એટલે અહીંયા લખવાનું એક અસર કઈ આવવાની? ખરીદીની. એટલે એક અસર આપણે લખવાની ખરીદ ખાતે અસર. કઈ અસર આવવાની? ખરીદ ખાતે. એક અસર આપણે લખીશું ખરીદ ખાતે. અને બીજી અસર કઈ આવવાની? આગમાં બળી ગયો, એક તે આગથી થયેલ નુકસાન, આગથી થયેલ નુકસાન ખાતે. એમ બે અસર આવે. 3000નું યંત્ર ખરીદ્યું અને રિપેરિંગ ખર્ચ રોકડેથી ચૂકવ્યો, એક અસર રોકડ ખાતે અને બીજી અસર રિપેરિંગ ખર્ચ અથવા યંત્ર રિપેરિંગ ખર્ચ, જે લખવું હોય તે યંત્ર રિપેરિંગ ખર્ચ ખાતે. એમ બે અસર આવે, અથવા રિપેરિંગ ખર્ચ લખે તો પણ ચાલે. આગળ હવે આપણે નિયમો પૂછાય, 3 માર્ક્સમાં આપણને આ નિયમ પણ પૂછાઈ શકે. પહેલાં વ્યક્તિ ખાતાનો નિયમ, લાભ લેનાર ઉધાર અને લાભ આપનાર જમા. શું આવશે? લાભ લેનાર ઉધાર અને લાભ આપનાર જમા. માલ મિલકત ખાતાના નિયમો આવે તો ઉધાર, જાય તો જમા. અને ઉપજ ખર્ચ ખાતાના નિયમો, ખર્ચ કે નુકસાન ઉધાર અને ઉપજ કે લાભ જમા. આ 3 માર્ક્સમાં આપણે નિયમ પૂછાય, જો ત્રણે ત્રણ નિયમો સાચા હોય તો આપણે 3 માર્ક્સ મળે. અને આ નિયમને આધારે હવે આપણે આગળ જોવાના છે. જોઈએ 4 નંબરનો પ્રશ્ન આપણને આવો પૂછાય. આપણે પહેલો કયો હતો? આર્થિક બિનઆર્થિક. બીજો કયો હતો? રોકડ ઉધાર. ત્રીજો કયો? ઉધાર પહેલી અસર ને બીજી અસર. અને ચોથો પ્રશ્ન ઉધાર અસર અને જમા અસર. 20,000નું નવું કોમ્પ્યુટર રોકડેથી ખરીદ્યું. ખરીદ્યું એટલે કોમ્પ્યુટર આવે, આવે તો અહીંયા લખેલું છે આવે તો ઉધાર, એટલે અહીંયા લખવાનું કોમ્પ્યુટર ખાતે ઉધાર. કોમ્પ્યુટર ખાતે કેમ ઉધાર અસરમાં હોવાનું કોમ્પ્યુટર ખાતે. અને બીજું રોકડા જાય, રોકડ જાય તો જમા, એટલે બીજી અસર રોકડ ખાતે. એમ બે અસર આપણે લખવાની છે. બંને અસર આવી ગઈ, પરંતુ ઉધારને જમા હવે બે બતાવવાની છે. રમેશ પાસેથી, એટલે રમેશ કોણ કહેવાય? તો રમેશ કહેવાય આપનાર, એટલે કે લાભ આપનાર કહેવાય. અને લાભ આપનાર તમે જોઈ શકો, લાભ આપનાર શું થશે? જમા. એટલે જમા અસરમાં લખવાનું રમેશ ખાતે. એટલે બીજી તો ઓટોમેટિક તમને આવડી જાય આ. તો ઉધાર શું આવવાનું? માલ ખરીદ્યો એટલે ઉધાર આવવાનું ખરીદ ખાતે. એમ બે ખબર પડી જ જવાનું. અથવા તમને એટલે ખરીદ્યો તો ખરીદી ઉધાર, કે ખરીદ માલ આવે અને આવે તો ઉધાર, તો બીજું રમેશ જમા આવવાનો. જમા 1500 કમિશન મળ્યું, મળ્યું એટલે રોકડ આવે, આવે તો રોકડ ઉધાર, રોકડ ખાતે અસર ઉધાર. અને બીજું કમિશન મળ્યું એટલે કમિશન જમા. કેમ કમિશન જમા? તો કમિશન ખાતે જમા એનું કારણ એક જ, કારણ કે ઉપજ કે લાભ જમા.
આગળ ચાલીએ આપણે. જો હવે બી ઇન્ટરેસ્ટિંગ છે થોડું. ઉધાર અસર અને જમા અસર. 5000નો માલ ચૂકવ્યો, પગાર ચૂકવ્યો છે. પગાર ચૂકવ્યો, પગાર શું કહેવાય? ખર્ચ. એટલે લખવાનું પગાર ખાતે. એક અસર કઈ? પગાર ખાતે, કે ખર્ચ છે. કેમ? ખર્ચ કે નુકસાન ઉધાર અને ઉપજ કે લાભ જમા. જમા અસરમાં શું આવવાનું? રોકડ જાય તો રોકડ ખાતે અસર, એટલે રોકડ જાય તો જમા, એટલે રોકડ ખાતે અસર. કબીર ફર્નિચર માર્ટમાંથી, એટલે કબીર ફર્નિચર માર્ટ આપનાર કહેવાય અને ફર્નિચર ખરીદ્યું તો ફર્નિચર આવે, આવે તો ફર્નિચર ઉધાર, એટલે ઉધાર અસરમાં લખવાનું ફર્નિચર ખાતે અને કબીર પાસેથી ખરીદ્યું એટલે કબીર આપનાર કહેવાય એટલે જમા, કેમ કે આપનાર જમા થાય, કબીર ફર્નિચર માર્ટ ખાતે. ચલો, ત્યાર પછી યંત્ર ખરીદ્યું એટલે યંત્ર આવે એટલે યંત્ર ખાતે ઉધાર અને રોકડ જાય એટલે રોકડ ખાતે જમા. એમ બે અસર આમાં પણ આપણે લખી દેવાની. ચલો, ત્યાર પછી આગળ ચાલીએ આપણે. ત્યાર પછીનો પોઈન્ટ છે એ પણ આપણે જોઈ લઈએ. શું કીધું? 800 કમિશન રોકડેથી મળ્યું, રોકડેથી મળ્યું એટલે રોકડ આવે એટલે એક અસર રોકડ ખાતે અને કમિશન મળ્યું એટલે કમિશન ઉપજ કહેવાય એટલે બીજી અસર કમિશન ખાતે, કેમ કે કમિશન ઉપજ અને ઉપજ શું થાય? જમા થાય. 2500નો માલ અકસ્માતથી નાશ પામ્યો એટલે અકસ્માતથી થયેલ નુકસાન ઉધાર આવે, કેમ કે ખર્ચ કે નુકસાન ઉધાર, અકસ્માતથી થયેલ નુકસાન ખાતે. અને આગળ વાત કરીએ એ પ્રમાણે કોઈ પણ રીતે માલ જાય તો ખરીદીને જમા કરવાનો, એટલે બીજી અસર ખરીદ ખાતે. પગાર ચૂકવ્યો ચેકથી એટલે પગાર ચૂકવ્યો, પગાર ખર્ચ કહેવાય એટલે એક અસર પગાર ખાતે અને ચેકથી ચૂકવ્યો જાય તો જમા એટલે બીજી અસર બેંક ખાતે. બસ આ રીતે આપણે કરવાનું છે. ચલો, ત્યાર પછી ખાતાઓનું વર્ગીકરણ અને છેલ્લો પોઈન્ટ આ, અને આ એટલે પાંચમા નંબરનો પ્રશ્ન, કારણ કે આર્થિક બિનઆર્થિક, રોકડ ઉધાર, પહેલી અસર બીજી અસર, ઉધાર અસર જમા અસર, અને આવા પાંચમો પોઈન્ટ એટલે આપણું કામ પૂરું થઈ જાય. વ્યક્તિ ખાતામાં લખવાનું, પહેલું રમેશ છે તો વ્યક્તિ ખાતામાં આવવાનું રમેશનું ખાતું. એમ જે જે આવશે એ આપણે લખતા જઈએ. પાઘડી, પાઘડી મિલકત કહેવાય એટલે મિલકતમાં લખવાનું પાઘડી ખાતું. વેચાણ માલ મિલકત કહેવાય એટલે કે માલમાં આવવાનું, માલના ખાતા કહેવાય, વેચાણ ખાતું. ભાડું ઉપજ ખર્ચ કહેવાય, ક્યાં તો ભાડું આપણને મળે ક્યાં તો આપણે ભાડું ચૂકવવું પડે એટલે લખવાનું ભાડા ખાતું. મળેલ કમિશન છે સેમ જ, મળેલ એટલે ઉપજ કહેવાય, મળેલ કમિશન ખાતું. બસ આ રીતે આપણે લખી દેવાનું. અને બેંક ઓફ બરોડા સંસ્થા છે એટલે વ્યક્તિ ખાતામાં બેંક ઓફ બરોડા ખાતું. આટલું કરો એટલે આપણને આમાં પણ 3 માર્ક્સ મળી જાય, એટલે આ પાંચમા પ્રકારનો. અને આમાંથી જ આપણને પૂછાશે, બીજા આપણે થોડા જોઈ લઈએ. મૂડી, ઉપાર આ બધું આવે એટલે શેમાં લખવાનું? મૂડી એટલે ધંધાનો માલિક આપનાર છે એટલે વ્યક્તિ ખાતામાં આવશે મૂડી ખાતું.
ત્યાર પછી પેટન્ટ છે. પેટન્ટ મિલકત કહેવાય, અદ્રશ્ય, અદ્રશ્ય મિલકત એટલે મિલકતમાં આવશે. ઘસારો ખર્ચ કહેવાય, કયો? બિન રોકડ ખર્ચ, એટલે ઘસારો ક્યાં આવશે? ઘસારો આવશે ઉપજ ખર્ચમાં. અગાઉથી ચૂકવેલ હોય, મરવાનું બાકી હોય, અગાઉથી મરેલ હોય, આ બધું જ ક્યાં આવશે? વ્યક્તિના ખાતામાં આવશે. અગાઉથી ચૂકવેલ, અગાઉથી ચૂકવેલ ભાડા ખાતું. ચાલો, ત્યાર પછી આગથી થયેલ નુકસાન, નુકસાન છે જ અહીંયા, ખર્ચ કે નુકસાન આમાં જ આવવાનું. આગથી થયેલ નુકસાન ખાતું, નુકસાન ખાતું. અને દેવી હુંડી એટલે વ્યક્તિમાં આવવાનું, અહીંયા લખી દઈશું આપણે દેવી હુંડી, દેવી હુંડી ખાતું. દેવી હુંડી હોય, લેણી હુંડી હોય, દેવાદાર લેણદાર હોય, બધું વ્યક્તિમાં આવે. એટલે અહીંયા પણ આપણા 3 માર્ક્સ આવી જાય જો આપણે આ રીતે કરીએ તો. આગળ જોઈએ, ખરીદ ખાતું એટલે માલના ખાતા કહેવાય, અહીં લખવાનું ખરીદ ખાતું. ખરીદ ખાતું હોય, વેચાણ ખાતું હોય, ખરીદ પરત ખાતું હોય, વેચાણ પરત ખાતું, બધું અહીં જ આવે. રોકડ મિલકત છે એટલે એ પણ અહીં જવાનું, રોકડ ખાતું. જાહેરાત ખર્ચ કહેવાય એટલે ખર્ચ લખેલું જ છે, જાહેરાત ખર્ચ ખાતું. દેવાદાર વ્યક્તિ છે એટલે વ્યક્તિ ખાતું, દેવાદાર ખાતું અથવા દેવાદારનું ખાતું. જીવનજ્યોત હાઈસ્કૂલ સંસ્થા છે, જીવન જ્યોત હાઈસ્કૂલનું ખાતું, હાઈસ્કૂલનું ખાતું. અને દલાલી આપણને મળે અથવા ચૂકવવી પડે એટલે લખવાનું દલાલી ખાતું. બસ આ રીતે આપણે કરવાનું છે, એટલે આપણે આમાં પણ 3 માર્ક્સ આવી જાય. આગળ ચાલીએ આપણે, મરેલ કમિશન, મરેલ આવે કે ચૂકવેલ આવે ઉપજ ખર્ચમાં જ આવવાનું, મરેલ કમિશન ખાતું. બસ આટલું તમે કરશો ને એટલે તમારા પૂરા માર્ક્સ આવી જશે. ઉપાર, મૂડી હોય કે ઉપાર હોય વ્યક્તિમાં જ આવે, અહીં લખીશું ઉપાર ખાતું. યુનિયન બેંક, કોઈ પણ પ્રકારની સંસ્થા વ્યક્તિમાં જ આવે, યુનિયન બેંક ખાતું. ગાલખાત પરત, કોઈ પૈસા આપણા લઈને પછીથી પાછળથી આપે એને ગાલખાત પરત કહેવાય, એટલે પૈસા ન મળવાના હતા અને પૈસા મળે છે એને ગાલખાત પરત કહેવાય, એટલે ઉપજ કહેવાય. ત્યાર પછી સ્ટોક મિલકત કહેવાય, સ્ટોક ખાતું. અને ચૂકવવાના બાકી પગાર, ચૂકવવાનું બાકી હોય કે મળવાનું બાકી હોય, અગાઉથી મળેલ હોય, બધું વ્યક્તિ ખાતું કહેવાય. બાકી પગાર ખાતું, ફક્ત પગાર ખાતું હોય તો એ ક્યાં આવશે? ફક્ત પગાર ખાતું ઉપજ ખર્ચમાં આવે. એટલે આ રીતે આમાં પણ આપણે 3 માર્ક્સ મેળવી શકીએ. આગળ ચાલીએ, એના પછીનો પોઈન્ટ છે એ પણ આપણે જોઈ લઈએ, શું કહેવા માગે છે જોઈએ. ફ્રેન્ચાઇઝી મિલકત કહેવાય, એ લખીશું ફ્રેન્ચાઇઝી, ફ્રેન્ચાઇઝી ખાતું. ત્યાર પછી પ્રોવિડન્ટ ફંડ, વ્યક્તિનો પ્રોવિડન્ટ ફંડ કપાય એટલે પ્રોવિડન્ટ ફંડ ખાતું. પ્રોવિડન્ટ ફંડમાં ફાળો હોય તો ઉપજ ખર્ચમાં આવે પાછું. ગુજરાત યુનિવર્સિટીનું ખાતું, ગુજરાત યુનિવર્સિટીનું ખાતું. મૂડી પર વ્યાજ, મૂડી આમાં આવે વ્યક્તિમાં, પણ મૂડી પર વ્યાજ એ ખર્ચ કહેવાય, એટલે મૂડી પર વ્યાજ ખાતું. મુખ્યમંત્રી રાહત ફંડ ખાતું. મુખ્યમંત્રી રાહત ફંડ આવે એટલે ક્યાં આવે? વ્યક્તિમાં. મુખ્યમંત્રી રાહત ફંડ ખાતું. અને લાસ્ટ વન કોપીરાઇટ, અદ્રશ્ય મિલકત, એટલે કોપીરાઇટ ખાતું. બસ, આ રીતના આમાં બી આપણા કેટલા માર્ક્સ આવી જાય? 3 માર્ક્સ આવી જાય અને મજા આવે એવા 3 માર્ક્સ છે. આગળ આવકવેરો કોની આવક પર લાગે? વ્યક્તિની, એટલે લખીશું આવકવેરા ખાતું. રોયલ્ટી ખર્ચ કહેવાય, એ લખીશું રોયલ્ટી ખાતું. વાહન મિલકત કહેવાય, વાહન ખાતું. ધર્મદામાં તો ખર્ચ લખેલો જ છે, એટલે ધર્માદા ખર્ચ ખાતું. બેંક ઓવરડ્રાફ્ટ દેવું છે, વ્યક્તિ ખાતું, બેંક ઓવરડ્રાફ્ટ ખાતું. બેંક ચાર્જીસ ખર્ચ છે, બેંક ચાર્જીસ ખાતું. એટલે આવી રીતે કરીએ તો આમાં પણ કેટલા માર્ક્સ? 3 માર્ક્સ આવી જવાના છે. અહીંયા આપણા બધા જ દાખલાઓ પૂરા થયા. કયા કયા મેં તમને જણાવી દીધા. પહેલું આર્થિક, બિન આર્થિક, ઓકે. બીજું રોકડ ઉધાર, ત્રીજું પહેલી અસર, બીજી અસર, ચોથું ઉધાર અસર, જમા અસર, પાંચમું ખાતાના નિયમો અને એના આધારે આપણે આ જે ઉધાર જમાના નિયમો છે એના આધારે પહેલી અસર અને બીજી અસર જોઈ. અને ત્યાર પછી લાસ્ટ વન એટલે ખાતાઓનું વર્ગીકરણ, ખાતાઓનું વર્ગીકરણ જે અત્યારે તમે અહીંયા જોઈ શકો છો, આ બધું ખાતાઓનું વર્ગીકરણ. અને આટલું કરો ને એટલે આ ચેપ્ટરમાંથી આપણને જે 3 માર્ક્સનો પ્રશ્ન પૂછાવાનો ને એમાં પૂરા માર્ક્સ આવે. અને 3 માર્ક્સના પ્રશ્ન માટે આ એક વિડીયો તમારા માટે ઇનફ છે. જો તમે આટલું બી જોઈ લેશો ને તો તમને કોઈ પણ જાતની મુશ્કેલી નહીં પડે અને તમારા 3 માર્ક્સ છે એ પૂરા આવી જાય. એટલે જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ પણ કરી દેજો અને તમારા જે બીજા વિદ્યાર્થીઓને આ પણ મોકલજો. અને આ વિડીયોને હાઈપ કરવાનું ભૂલતા નહીં. પહેલાં લાઇક કરતા હતા, હવે હાઈપ પણ કરવાનું રહેશે, જેથી કરીને આપણો વિડીયો બીજા વિદ્યાર્થીઓ સુધી પણ પહોંચે. આભાર.